લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારોએ આજથી ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે આજે કોંગ્રેસના 4 ઉમેદવારો ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવશે. તેમાં બનાસકાંઠાથી geniben thakor, સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જામનગરથી જેપી મારવિયા અને બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી આજે નોંધાવશે ઉમેદવારી. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહેશે. એક બાજુ બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે. બનાસકાંઠામાં કોંગ્રેસ ઉમેદવાર geniben thakor ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ગેનીબેને ભાભરમાં નિવાસસ્થાનેથી કુળદેવી અને મહાદેવના દર્શન કર્યા હતા. તેમજ આજે પાલનપુરના ચડોતર નજીક જંગી સભા સંબોધી હતી. નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ કોંગ્રેસના ઉમેદવાર geniben thakor કે જેઓએ આજે પાલનપુરના ચડોતર ખાતે સભા સંબોધી હતી, જેમાં ગેનીબેન બનાસકાંઠાના મતદારો સામે ભાવુક થયા હતા. જુઓ સભાના આ દ્રશ્યો.
હજી ઘણા બધા 7 તારીખ સુધી રંગો આવવાના છે, ઘણા બધું રેલમ છેલ કરવાના છે, પણ શીર્ષ નેતૃત્વ અને બનાસકાંઠાની જનતા વતી ખાતરી આપું છું કે અહીંયા બનાસનો કાંઠો છે કે એની અસ્મિતા માટે, એની આઝાદી માટે ગમે તો ગમે એટલી લોભને લાલચું આપે, પણ મારો બનાસકાંઠાનો મતદાર એ કોંગ્રેસ પાર્ટીને ક્યાંય આંચ નહીં આવવા દે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. હું ધારાસભ્ય તરીકે અત્યારે 2027માં મારી મુદત પૂરી થાય છે. મારે આ લોકસભાની ચૂંટણી મેં અગાઉ કહ્યું એ પ્રમાણે આ બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે અને બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે ત્યારે મારા રા નવઘણ દેવા ભાઈઓ બેઠા હોય, મને ઘણી વખત એમ કે ગેનીબેન, રાત દિવસ તમે એકલા પ્રવાસ કરો છો, તમે પોલીસ વાળાના પાસે સિક્યુરિટી માગી લ્યો. ત્યારે મેં એમને કીધું કે બનાસકાંઠાની 18 આલમ 36 કોમ એક પોલીસ તરીકે પેરો ભરતી હોય ત્યારે મારે પોલીસની કોઈ જરૂર ના હોય અને મારે પોતાને આખા જિલ્લાના તમામ વર્ગોનું રક્ષણ કરવાનું હોય. બનાસકાંઠાના જિલ્લો મને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે સરખાવતો હોય ત્યારે પોલીસ પ્રોટેક્શન લઈને જેનો ભરોસો છે ને એ ભરોસો હું તોડવા માંગતી નથી. કદાચ આ બનાસકાંઠાની જનતા માટે, બનાસકાંઠાની 18 આલમ માટે એક કાળું કફન બાંધવું પડે ને તો આ કફન બાંધીને તમારા બધા માટે કરીને નીકળીશું. અને કાળું કફન બાંધીને નીકળીશું ત્યારે ગોયલ સાહેબ, પરિવાર નાનો છે, એક દીકરો છે. મેં કોઈને કહ્યું નથી કે પરિવારને, અને મેં મારા આગેવાનો સાથે કોઈ ચર્ચા નથી કરી, પણ ખૂબ મને 18 વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીએ તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને મારો 28 વર્ષનો રાજકીય કાર્યકાળ દરમિયાન મેં અનેક ચડાવ ઉતાર જોયા છે. ત્યારે હું આજે આ બનાસકાંઠાની જનતાને ભરોસો આપવા માંગુ છું અને કહેવા માંગુ છું કે એક દીકરો હતો, એના લગ્ન થઈ ગયા છે અને પરિવારમાં હવે બહુ લાંબી જવાબદારી નથી રહી, ત્યારે આ મારી જિંદગી હવે પછીની બનાસકાંઠાને અર્પણ કરવા માંગુ છું. અને અર્પણ કરવા માંગુ છું ત્યારે તડકો છાયો જોયા વગર સબ ભૂમિ ગોપાલ કી, અને કોઈકને કોઈકે આ પૈકીના નિર્ણયો લઈને ક્યાંક લોકશાહી બચાવવાની હોય, ક્યાંક જનસેવા માટે સમર્પિત થવાનું હોય, તો એ સમર્પિત થવાની પણ તૈયારી રાખવી પડશે. ત્યારે આપ સૌને, પત્રકારોને પણ અભિનંદન આપું છું. આમ તો બધા પેકેજ બીજા પાસે નાના મોટી જાહેરાતો માગે, પણ ગોહિલ સાહેબ, જગદીશભાઈ, આ પત્રકારો ચોથી જાગીરીનો પણ મારે આભાર માનવો જોઈએ. એમાં પણ મારો મામેરાનો કોટો અલગ રાખ્યો છે અને સૌથી વધારે કવરેજ આ મીડિયાએ લીધું છે, ત્યારે એમનો પણ મારે આભાર માનવો રહ્યો. જાહેરમાં બીજું વિશેષ ના કહેતા, મને બધા ધમકી આપે અને મને જ્યારે કોઈક 100 રૂપિયા આપે ને એમાંથી કે બેન 50 પાછા આપો, જ્યારે રોજના 50,000 આવે, લાખ રૂપિયા આવે, ત્યારે હું પૈસાને મારી હાથે હોય એને આપું અને છાતી માથે હાથ મૂકીને રાતે વિચાર કરું, હે જ્ઞાની, તું એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી, આજ આખો જિલ્લો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાનીમાં કાંઈ વોટ ના આવે ને એવી માં જગદંબા, હે ધરણીધર, હે નડેશ્વરી માતા, હે અંબાજી, ક્યાંક મારા જિલ્લાએ, મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે. અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પહેલા મને વાલી કરી દે, એ મને સારું લાગશે, પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કેવું બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ગેનીબેને કહ્યું હતું, હું ગરીબની દીકરી છું, મારે આ બનાસકાંઠા લોકસભાની ચૂંટણી બનાસકાંઠાના આઝાદી માટે લડવાની છે. બનાસકાંઠાની જનતા માટે હું ઝાંસીની રાણી બની માથે કફન બાંધવા પણ તૈયાર છું. વધુમાં મતદારોને જણાવ્યું હતું કે જેઓ મારા પર ભરોસો રાખે છે, ભગવાન તેનો ભરોસો ના ડગવા દે. મારા બનાસકાંઠાને હે કૃષ્ણ કનૈયાલાલ તમે સુરક્ષિત રાખજો. આગામી દિવસોમાં બનાસકાંઠા લોકસભા બેઠક પર રોચક મુકાબલો જંગમાં જોવા મળશે. અહીં મુખ્ય રાજકીય પાર્ટીઓમાંથી બે મહિલા ઉમેદવાર મેદાને છે. એક તરફ ભાજપમાંથી ડોક્ટર rekhaben chaudhary છે, તો કોંગ્રેસમાંથી ફાયર બ્રાન્ડ ગણાતા બનાસની બેન નામ અપાયું છે તે લડી રહ્યા છે. જોવું રહ્યું બનાસના ગેનીબેન બાજી મારે છે કે પછી ભાજપના રેખાબેનનું પલડું ભારે રહે છે. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.